ગુજરાતના સીમાડે ખભે ખભો મિલાવી ઊભેલો પોતાના પૂર્વજોની કીર્તિ અને ગૌરવના જ્વલંત ઇતિહાસ સમો સોરઠ દેશ મહાન વિભૂતિઓ, જીવનને હોડમાં મૂકનાર શૂરવીરો અને પોતાની યશગાથાઓ મૂકી જનાર નરવીરોની જન્મભૂમિ અને વિહારભૂમિ છે. એ નરવીરોની યશગાથાઓ માત્ર ભાટચારણો દ્વારા સોરઠની ધરતીના સીમાડા વચ્ચે ગુંજતી અને કહેનાર સાંભળનારની છાતી પોરસથી ઉછળતી અને એમની વાતોની મીઠાશ, હલક, પોરસ અને મરદાઈની ફોરમ પથરાઈ રહેલી. પણ અફસોસ, એ બધી જ વાતોને આપણે સાચવી શક્યા નહીં કે એને સરખો ન્યાય ના આપી શક્યા. કહેવાય છે કે આ ધરા ઉપર એક સમય હતો કે જ્યારે મારે એની તલવાર અને બળિયાના બે ભાગ એના જેવી પરિસ્થિતિ હતી. શૌર્ય અને પરાક્રમી માણસ છે એના હાથમાં સત્તા હતી, પણ જે સત્તાધીશો કે પછી રાજાઓ હતા એમના પ્રત્યે પણ એની પ્રજાઓ વફાદાર હતી. પોતાના રાજાના રક્ષણ કે પછી પોતાના રાજાના કુંવર એટલે કે બાર રાજાના કુંવરની જ્યારે રક્ષા કરવાની વાત આવે ત્યારે પણ એ લોકો પાછી પાની ના કરતા. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ કે જેમાં પ્રજા રાજાનું જમણું અંગ બનીને સાથે ઊભી રહી હોય. મનુભાઈ જોધાણીએ વાતને શબ્દરૂપ આપેલ છે. લાખોજી ક્યાં છે? ઓરડામાં પગ મૂકતા જ ઠાકોર બાવાજી રાજે પૂછ્યું ને પુત્ર વાત્સલ્યથી ઉભરાતી આંખો ઓરડામાં ચોમેર ઘૂમી વળી. આટલામાં રમતા હશે એમ કહી રતનબાએ બાંદડીની સામે જોયું. ચતુર બાંદડી મનની વાત પારખી ગઈ હોય એમ લાખાજીને લઈ આવવા દોડી અને ઉંબરા બાર પગ મૂકતા એણે ડેલી આગળ ધૂળની ડમરી જોઈ. ઘસટના ભણકારા એના કાનમાં ગુંજ્યા અને એના કાળજામાં ફફડાટ થયો. એણે આગળ ઉપાડેલો પગ પાછો મૂક્યો ને ઉંબરા વચ્ચે ખીલો થઈ જતી વડારણથી રાડ નખાઈ ગઈ. ઠાકોર ચમક્યા. રતનબાની આંખો ભયભીત બની. બંનેને અશુભ વાતના ભણકારા લાગ્યા. સ્નેહીઓને પોતાના વાલાઓની અમંગળ કલ્પનાઓ પહેલા જ આવી જાય એમ બાર રમતા લાખાજીની અશુભ કલ્પના આવતા બંને ફફડી ઉઠ્યા. બાપુ, પાળ! એમ કહેતી ફફડતી વાનડી અંદર ધસી આવી. એની આંખો ભયથી ફાટી રહી હતી, કાળજું ધબકી રહ્યું હતું અને છાતી ધમણની પેઠે ઉછળતી હતી. પાળનું નામ સાંભળતા જ ઠાકોર સાવધ બની ગયા. પોતાના બળ ઉપર મદાર બાંધી જ્યારથી સેતાઓની જમીન આંચકી લીધી હતી અને કેટ કેટલી એમની કાળજી છતાં એ સેતાઓને તરછોડી કાઢતા હતા ત્યારના એ લોકો ગામ છોડીને ચાલ્યા ગયા હતા. એમણે કેટ કેટલા જાસા મોકલેલા, પણ નીડર ઠાકોરે જરાય મચક આપી નહોતી. પોતાની પાસે રહેલા ફાજલ અને હસલ નામના વાઘ જેવા સિપાઈ બચ્ચાઓ આ મુઠ્ઠીભર સેતાઓ માટે પૂરતા હતા અને એમની એ ગણતરી સાચી હતી. સેતાઓ જેટલા ઠાકોરથી ડરતા એના કરતાંય વધુ આ જમીનદારોથી ડરતા. લીંબુની ફાળ જેવી મારકણી લાલ આંખોવાળો ફાજલ પોતાની પ્રચંડ ભુજાઓ વડે ડારતો હંમેશા બાપુના મહેલના પગથિયા પાસે ઊભો રહેતો અને એ ઊભો હોય ત્યાં સુધી સેતાઓની દેન નહોતી કે આગળ ડગલા ભરી શકે.
ઠાકોરે પાળનું નામ સાંભળતા ગોઠણ નીચે દાબેલી તલવાર ઉપાડી. એમની આંખમાં ખુન્નસ ભરાયું, અંગે અંગમાં શૌર્ય ઉભરાયું ને લોહી ભરેલી નસો ખુલી ગઈ. એમણે તલવાર મ્યાનમાંથી છંડવીને હાક મારી, જમાદાર! પગથિયાની નીચે ઊભા રહી ચોકી કરતા જમાદારને પડકારતા ઠાકોર આગળ વધે એ પહેલા ઉમરામાં ઊભેલી વડારણ થીજી ગઈ. એનાથી કાળી ચીસ નંખાઈ ગઈ. ડેલીની વંડી ટપી અંદર પડેલ પાળના માણસોએ આંગણામાં રમતા દરબારના ફૂલ જેવા આઠ વર્ષના નાનકડા બાળ લાખાજીને પોતાના હાથમાં ઉચકી લીધા હતા. એ એણે જોયું ને બેફામ જેવી એ દોડી. રાણી રતનબા એકદમ દોડતા આવ્યા અને કુંવરને જોઈ એમના હૈયામાં ઊંડી ફડક બેહી ગઈ. કુંવર દુશ્મનના હાથમાં જોઈ એમની વાત્સલ્યભરી દ્રષ્ટિ રક્તપિપાસુ બની રહી, પણ સ્ત્રીની વેદના સ્ત્રી જ સમજી શકે. લાઠીનો ભાવિ વારસ દુશ્મનને હાથ હતો. પતિએ એકલે હાથે ટોળા બંધ આવેલા પાળ સામે ઝઝૂમવા જતા જોઈ એના બાવરા બનેલા હૈયામાં કાંઈ ન સમજાય એવું કુતૂહલ જાગ્યું. મગજમાં અનેક કલ્પનાઓ આવી ગઈ અને ઠાકોર બહાર નીકળે એ પહેલાં એમણે ઓરડાની સાંકળ બહારથી ચડાવી દીધી. રાણી! અંદરથી સત્તાવાહક અવાજ આવ્યો. એ અવાજમાં શૌર્યના પડછંદા પડતા હતા. પગનો ધમધમાટ એમની બળની ખાતરી આપતો હતો. એમની ત્રાડો ધીંગાણે ઘૂમવાની તાલાવેલીને ઉત્કંઠા દર્શાવતી, પણ ઊંડી ઊંડી ગણતરી કરતું ગણતરીબાજ હૈયું ફફડાટ અને ભય વચ્ચે નિષ્ઠુર બનતું જતું હતું. રતનબાએ દરબારની હાકલને ગણકારી નહીં, પણ માતૃત્વના ધોધ પાહે કાળમીંઢ પથ્થર જેવી દ્રઢતા ટકી શકી નહીં. નીચે ઊભેલા ઉઘાડી તલવાર વીંઝતા સેતાઓએ લાખાજીના ખૂનથી પોતાના વેરની તૃપ્તિ પામવાની નેમ બતાવી ને રતનબાની ચીસ નંખાઈ ગઈ. મારો લાખોજી! બારણાને પાટું મારી ઉઘાડવા મથતા દરબારે આ હૃદયવેદક ચીસ સાંભળી અને એમના કાળજામાં ચીરો પડ્યો. એમણે ભયભીત બની ચિંતાતુર અવાજે પૂછ્યું, લાખોજી ક્યાં છે? સેતાએ પકડી લીધા, એમ કહેતા ચોધાર આહુડે રડતા રતનબા બેભાન બની ગયા. કઠોર હૈયું પણ પુત્ર વાત્સલ્યથી દ્રવી ગયું. નીચે મારો મારો એવા અવાજે દરબારગઢ ગાજી ઉઠ્યો. પાંજરે પુરાયેલા સિંહ પેઠે ઓરડે પુરાયેલા નરસિંહ સમા બાવાજી રાજ પુત્રની અમંગળ કલ્પના વડે ઉશ્કેરાઈ બંધ બારણા સાથે બળ પછાડી રહ્યા. હાય નાખતી વડારણે કોઠાની બારી ઉઘાડીને એના મદદ માટે હાથ ભાડી જાય એવી કાળી ચીસ પાડી. રૂજુ વેળાએ ફળીમાં બે પગ વચ્ચે બોઘડું રાખી અને પોતાની મદાંગ ગાયને દોતી જીવી ગાગિયાણીએ ચીસ સાંભળતા બોઘડાને ધકેલી મૂક્યું અને ઊભી થઈ. કોઠાની બારી સામે ઊંચી જોઈ અને એણે પૂછ્યું, શું છે? વડારણે ધ્રુજતા અવાજે કંઈક કીધું તે અડધું સંભળાયું, અડધું ન સંભળાયું, પણ ભયની આગાહી એને થઈ ગઈ એટલે એણે હળી કાઢીને ફળીમાં પડેલી નિહણી કોઠા સાથે માંડી અને બાયા ઉપર પગ મૂકતા હાકલ કરી, એલા દોડજો, દોડજો! ને પળવારમાં એ ઉપર ગઈ. રાણીને ઉચકી પથારીમાં હુડાવ્યા અને બાંદડી પાસેથી લાખાજીની વાત સાંભળતા એ જુવાન ગાગિયાણીમાં જનૂન ઉભરાયું. આયરની દીકરી ધીંગાણે પાછો પગ ન ભરે અને જો પાછો પગ ભરે તો તો મા બાપની આબરૂને એબ લાગે એવી લાગણી એને થઈ આવી. એણે ચોમેર નજર નાખીને એનાથી પૂછાઈ ગયું, જમાદાર નથી?
રમજાન મહિનો હોવાથી રોજા છોડવા ગયેલા જમાદારો અજાન દઈને નમાજ પઢવાની શરૂઆત કરે એવામાં વડારણની ફાટી જતી ચીસ પવનની પાંખે ચડીને ભયના ભણકારા સાથે એમના કાનના પડદા સાથે અથડાઈ. એ ચમક્યા ને ધીંગાણાની આગાહી થઈ. એમણે હળી કાઢી. આગળ વધે ત્યાં તો પાળની વાત સાંભળી અને ડેલી આગળ પાળ ઊભું હોવાના ખબર પડતા બંને ભાઈઓ હળી કાઢીને સીધા ગાગિયાણીના ફળી હોહરવા ગઢ ઉપર વાંદરો છલાંગ મારી અને ફાળ ભરે એમ કૂદી આવ્યા ને બંને ભાઈઓએ પડકારો કર્યો. રણચંડી જેવી ક્રોધાયમાન બનેલી ગાગિયાણી આ વાઘ જેવા જમાદારને જોતા બેવડી હિંમતથી દરબારગઢના પગથિયા ઉતરી ગઈ. વીજળીના ઝબકારે અંજાઈ જાય એમ ડઘાઈ ગયેલા સેતાઓનું પાળ સાવધ બને એ પહેલા હળી કાઢીને એણે લાખોજીને ફૂલ પેઠે એમના હાથમાંથી આંચકી લીધા અને પાણીના રેલા પેઠે સડસડાટ પગથિયા ઉપર દોટ મૂકી. સેતાઓ દેકારો કરતા પાછા દોડ્યા ને પહેલે પગથિયે પગ મૂકે ત્યાં તો ઉપરથી મારકણા હસન જમાદારની લોહી તરસી તલવારને વીંઝાતી જોઈ. એની ડરામણી આંખોમાં ખુન્નસ ઉભરાયું હતું અને એના વિકરાળ ચહેરા ઉપર યમદૂત જેવી દયાહીનતા દેખાતી હતી. કાળને જોઈ મરણીયો માણસ પણ ઘણી વખત શેહ ખાઈ જાય એમ સેતાનો પગ પણ પાછો પડ્યો ને એણે પોતાના સોબતીઓ તરફ પાછું વળીને જોયું. ઘડીભરે થંભી ગયો. એમની ગણતરી ઊંધી વળી ગઈ હતી. જમાદાર ભાઈઓ નમાજ પઢવા જાય એ તકનો લાભ લઈ એમને દરબાર સાથે પોતાના ગરાસનો હિસાબ ચૂકવી લેવો હતો, પણ ભાગ્ય એમની યારી આપતું નહોતું. ગણતરી ઊંધી વળે ત્યારે ગમે એવો હિંમતવાન માણસ પણ હતાશ થઈ જાય. એકબીજાના આંખોના ઈશારા વડે ફીર લડેંગેની ભાવિ યોજના વિચારી લઈ એમણે પાછા ડગ ભર્યા ને હસન જમાદારે હાકલો કર્યો, ભાગ્યા બાયલા, એમની માએ સેતો જોયો નથી લાગતો. નામર્દને પણ માં હમાણી ગાળ ઉશ્કેરી મૂકે. સેતાથી આ ગાળ હંખાણી નહીં. શાભાઈએ પાછળ આવતા પોતાના ભાઈને અડસેલો માર્યો ને હળી કાઢી પગથિયે ચડવા માંડ્યો. પગથિયા વચ્ચે ઊભેલો યુવાન ફાજલ સાવધ બની ગયો. ક્રોધથી બેફામ બનેલો શાભાઈ નજીક આવી તલવારનો ઘા કરે એ પહેલા કુંભાર ચાક ઉપરથી પીંડો ઉતારી લે એમ ફાજલે એક જ ઝાટકે એનું માથું ઉતારી લઈ પાછળ આવતા ખાનજીની છાતીમાં માર્યું. અચાનક આવેલો ઘા ચુકાવે એ પહેલા તો ખાનજી લથડ્યો અને એની ખુલ્લી તલવારની અણી એની છાતીમાં ઘૂસી જતા વિંધાઈ ગયો. લાશ જોઈ લડવૈયો મરણીયો બને એમ પાડજી, તારભાઈ અને શકરખાને કડકડતી દોટ મૂકીને હામતો હલ્લો ફાજલ ખાળે ઈ પહેલા એના ઉપર ઝાટકાની ઝડી વરસાવી. બારણા પાસે ઊભેલો હસન પોતાના ભાઈ ઉપર વરુ પેઠે તૂટી પડેલા સેતાઓને જોઈ રહ્યો. પાછા ઝળુમતા બાલુ અને બાંભણીઓ રસ્તો રૂંધાઈ જવાથી આગળ વધતા અટક્યા અને એકલે હાથે ફાજલે પાંચેયને પગથિયા વચ્ચે ઝીકવા લાગ્યો. જીવ ઉપર આવીને નઘાતીઓ બનેલો યુવાન ફાજલ આખા શરીરે હોરાઈ ગયો હતો, છતાં એક પણ સેતો એને ધકેલીને ઉપર આવી શકતો નહોતો. એનો અચૂક ઘા ફાફરી નાખે એવો હતો. સેતાઓ લોહીથી નીતરતા હતા. ફાજલ લોહીથી છોળોથી ભીંજાઈ જઈ ઘેરૈયા જેવો બની ગયો હતો, પણ એ પડે એ પહેલા પાછળ ઊભા રહેલા પોતાના ભાઈને બચાવવા હસને એને બાથ ભરી લીધી અને પગથિયા ઉપર ધીમેથી બેસાડી દઈ એણે પાંચેય દુશ્મનો સામે ઝુકાવ્યું. થાકેલા સેતાઓમાંથી એક બે હસનની તેજીલી તેગના ફટકે વધેરાઈ જતા નિશ્ચેતન થઈને પડ્યા. સોબતીને પડેલા જોઈ ના હિંમત બની જતા સેતાઓના હૈયા હોહરવી હાય નીકળી ગઈ.
એણે પાછું વાળ્યું જોયા વગર તલવારનો છૂટો ઘા કરી મુઠિયા વાળીને હળી કાઢી. પાછા દોડતા હસને ઊભા રહીને બૂમ મારી, લેતા જાઓ, ક્યાં જાઓ, લેતા જાઓ તમારા બાપનો ગરાહ. ને એણે પાછા વળી ફાજલને ઉચકી લીધો. ઉપર આવી એને ઉતારતા ફાજલનો ગાડવો દડી પડ્યો એટલે હસનથી ઊંડો નિસાસો નખાઈ ગયો, યા અલ્લાહ! એની આંખમાંથી આંસુ દડી પડ્યા. ભારે હૈયે ને ભાંગેલ પગે એ ભાઈની મૈયત પાસે નીચે બેહી ગયો અને પોકે પોકે રડ્યો. બારીએ ડોકાઈને ઊભેલી વડારણ દોડી આવી. રતનબાએ ફાજલને ઢળી પડતો જોયો ને હળી કાઢી એને પોતાના ખોળામાં લઈ લીધો. મારો દીકરો, એમ કહી એમણે ફાજલના શબ ઉપર મોતી બિંદુ સાર્યા. ઘડી ઘડી ભરભરતું બાણું તૂટું તૂટું થઈ ગયું હતું. એનો અવાજ અત્યાર સુધી આ દેકારામાં કોઈ સાંભળતું નહોતું. ફાજલના મૃત્યુની શોક છાયા નિશાએ પાથરેલી કાળાશમાં ઢંકાઈ જઈ નીરવતા પ્રસારી રહી હતી ત્યાં ફરી બારણું ખખડ્યું અને રતનબાઈએ ઉઠી હાકલ ઉતારી નાખી. દરબાર હળી કાઢીને બહાર આવ્યા અને આંગણામાં ફાજલના લોહી નીતરતા શબને જોઈ એ ત્યાં બેસી ગયા. એમનાથી પોતાના રક્ષકનું મૃત્યુ જોઈ ન શકાયું. શોક છાયામાં ઢંકાઈ ગયેલા દરબારથી ડુસકું મુકાઈ ગયું. રાણી, મને ઓળે પૂરીને આ કામો કરાવ્યો? બાપુ, મારા અન્નદાતાના રક્ષણ માટે ભાઈ ગુમાવવો એ બહુ મોટી વાત નથી, એમ કહી હસન જમાદારે પોતાના ભાઈના શબ માથે શેલું ઓઢાડી દીધું. જીવી ગાગિયાણીએ રતનબાના હૃદયમાં ઉપડેલો વસવસો પારખ્યો ને એણે લાખાજીને એમના ખોળામાં મૂકી દીધા, આમને હાચવીને અંદર તેડી જાઓ. ભાવિ વારસ તરફ હમી નજર નાખતા નાખતા રતનબા ઊંડી ગમગીની સાથે અંદર જતા જતા દરબારની પાસે માફી માંગતા હોય એમ તાકી રહ્યા. દરબારના રોષનો પાર નહોતો. પોતાની એક પાંખ તૂટી ગઈ હોય એવી વેદના તેઓ અનુભવી રહ્યા હતા. બાપુ, ગાદી વારસના જીવનનો પ્રશ્ન ઊભો થયો ત્યારે ફાજલની જિંદગી હોડમાં મૂકવા દીધી, નહીં તો હું એકલી એ સેતાઓને તગડી મૂકત, એમ કહી ગાગિયાણીએ દરબારની સામે હાથ જોડ્યા. દરબારના દિલમાં ગાગિયાણીની વાતથી અકળામણ વધી. એમણે ચકિત બની અને ઊંચે જોયું અને વાત જાણવા આતુર નયને તાકી રહ્યા એટલે ગાગિયાણીના સાહસની વાત વડારણે કહી. ભાવિ વારસના રક્ષણનો પ્રશ્ન અને પોતાના અંગરક્ષક જમાદારના મૃત્યુની સમસ્યા વચ્ચે ગાગિયાણીની નિડરતાએ એમને વિચારતંત્રામાં ડૂબાડી દીધા. રાજ્ય પ્રશ્નોની જટિલતા વચ્ચે પ્રજા વાત્સલ્યને અમીજણીનો સંગમ થતાં એમને સાંત્વન સાધ્યું અને દરબારે પાસે ઊભેલા લાખાજીના માથે સ્નેહ નીતરતો હાથ મૂક્યો. એમનાથી પણ અચાનક બોલી જવાયું, મારી પ્રજા તો મારું અંગ છે, પણ ખરેખર આજે તો મારી જમણી ભુજા થઈ ગઈ. આવા હતા નરવીરો અને એમની પ્રજાઓનો પોતાના રાજા પ્રત્યેનો પ્રેમ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.